કોઈ સંતને ઓલિયા પાક્યા, તો કોઈ લોભી ધુતારા રે. શ્વાસ જ્યારે ખૂટવા લાગ્યા, યાદ આવ્યા રામ રે. અર્થાત ભજન દુનિયાની રમતની છઠ્ઠી બે પંક્તિઓ. જ્યારે દુનિયામાં ભયનું વાતાવરણ ફેલાય છે ત્યારે મંદિરોમાં ભીડ વધે છે. ફક્ત મંદિરોમાં જ નહીં, દરેક ધર્મના દેવસ્થાનોમાં ભીડ વધે છે. ચર્ચ હોય કે ગુરુદ્વારા હોય કે દરગાહ, મસ્જિદ હોય, દરેક ધર્મના માણસોને પોતાના ભગવાનો યાદ આવવા લાગે છે. આ પરિસ્થિતિ દરેક ધર્મો કે સંપ્રદાયો કે પંથો કે ફિરકાઓની હોય છે. અરે કોઈ કોઈ તો ધર્મગુરુઓ પણ આવી દૈવી આફતોમાં ભયભીત રહેતા હોય છે. અને ફક્ત પોતાના ભગવાનો તેમજ દેવી દેવીઓ દેવતાઓના જ મંદિરોમાં ભીડ થાય એવું નથી. ભૂત, પ્રેત, પિતૃઓ વગેરેની ડેરીઓ અને મંદિરોમાં પણ ભીડ થતી હોય છે. જો કે ત્યાં તો વધારે ભીડ થતી હોય છે, કારણ કે ત્યાં અલ્પજ્ઞાન અને અજ્ઞાનતાનું પ્રમાણ વધારે હોય છે. આવી પરિસ્થિતિઓ એ વાતની સાબિતી આપે છે કે દરેક ધર્મના માણસો પોતાના ભગવાનોની ભક્તિ ફક્ત ભયના કારણે જ કરે છે અથવા તો પોતાના સ્વાર્થ ખાતર ભક્તિ કરે છે. તેનો મતલબ એવો થાય કે માણસ ધાર્મિક તો છે, પરંતુ આધ્યાત્મિક નથી, કારણ કે આવી ભક્તિ બિલકુલ આધ્યાત્મિક ન કહેવાય. માણસમાં ભક્તિ તો છે, પરંતુ પરમાત્મા પ્રત્યે પ્રેમ નથી. માણસ ભક્તિની વાતો, ભગવાન પ્રત્યે શ્રદ્ધાની વાતો તો બહુ કરતા હોય છે, પરંતુ પરમાત્મા પ્રત્યે શ્રદ્ધા તો દૂર, વિશ્વાસ પણ નથી. જે માણસમાં ભય અને લોભ હોય છે તે માણસ ધાર્મિક તો હોઈ શકે છે, પરંતુ આધ્યાત્મિક નથી હોતા. આધ્યાત્મનો બોધ લાગવાની વાત તો દૂર, આધ્યાત્મની સમજ પણ નથી હોતી. અજ્ઞાનતાની નીચી કક્ષાએ ભય અને લોભ હોય છે અને જ્ઞાનની પરમ કક્ષાએ અભય અને અલોભ હોય છે. આ સંસારમાં એવા સંત ઓલિયા મળવા મુશ્કેલ, જે ખરેખર સંપૂર્ણ સમર્પણના ભાવ સાથે પ્રેમપૂર્વક પરમાત્માની ભક્તિ કરતા હોય. બાકી તો પોતાના સંપ્રદાય કે પંથની પદવી પ્રમાણે તો બધા પોતાની જાતને સંત, સ્વામી કહેવડાવતા હોય છે, પરંતુ શું ખરેખર તેનામાં સંતત્વ હોય છે? રામ જાણે અને તેના કર્મો જાણે.